તો મિત્રો જુઓ, થોડો ખાડા ખાડી વાળો રોડ છે. તો મિત્રો જુઓ, થોડો રસ્તો થોડો સહેજ ખરાબ છે, પણ મજા આવશે આજે ખેતરનું વાતાવરણ સરસ છે. એટલે આજે શૂટિંગ કરવાની બહુ મજા આવવાની છે. જો વાદળછાયું વાતાવરણ છે, આજે લગભગ વરસાદ પડશે એવું લાગે છે કદાચ. તો ચાલો જઈએ. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. તો અમે આવી ગયા છીએ અહીંયા. જુઓ પાછળ ચીકુના ઝાડ છે, વાડી છે ચીકુડીની આખી, અને પાછળ લીંબુ છે. તો લોકેશન ઉપર તો હું તો આવી ગયો છું, પણ હજુ સુધી Balaji, સુરત કે કોઈ આવ્યું નથી. તમે જુઓ કેમ લેટ પડ્યા છે, જોઈશું, પૂછીએ એમના. તો મિત્રો બાલાજીને હજુ સુધી આવ્યા નથી, તો આપણો થોડો સિનેમેટિક વીડિયો બનાવીએ. તો ચલો જોઈએ. તો મિત્રો તમને વીડિયો કેવો લાગ્યો લાઈક કરજો અને કોમેન્ટમાં જણાવજો કે વીડિયો કેવો લાગ્યો છે. હજુ સુધી કોઈ આવ્યું નથી. જો મિત્રો Balaji આવી ગયા.
ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં બધા?
જય માતાજી, મજામાં બધા. સરસ મજાનું આજે શૂટિંગ શરૂ કરી રહ્યા છે ગુજ્જુ દેશીનું. તો અમે બે તો આવ્યા છીએ, પાછળ બીજા બધા ઢગલો આવે છે.
કમલેશભાઈ ને છે, પછી છોટું આવે છે, મારા લાલજીભાઈ, તમે પછી આપણા અલ્પેશભાઈ પોતે જે શૂટ કરી રહ્યા છે એમને પણ બતાવું મિત્રો, લાવો.
એ તો પહેલા આવી ગયા.
એટલે અમે ચાટના આવી.
ના ના, તમે વહેલા આયા થોડા, પણ તમને બી હું બતાવું. અમારા Surajbhai.
સુરત આવ્યો નહીં,
ના ના ના,
ના આવ્યો, પણ તેલ નહીં નાખ્યું.
તેલ નહીં નાખ્યું. જો સુરતે તેલ નહીં નાખ્યું.
કોપરેલ નહીં નાખી.
જો મિત્રો અમારા લાલજીભાઈ આવી ગયા છે, કોમેડી કિંગ એવા મારા.
નવા સ્ટોરી ભાઈ.
તો ના હવાના નીકળ્યા તો 7 વાગ્યાના ભાઈ.
અમે 7 વાગ્યાના આવીને વડનગરમાં બેસી રહ્યા હતા. વડનગરમાં વિચાર એવો કર્યો હતો કે અહીંયા થોડુંક દૂર પડી જશે લોકેશન, તો વિચાર મેં એવો કર્યો હતો કે આપણા આટલામાં ચોક નજીકમાં રાખી દઈએ સારી એવી જગ્યાએ. પણ બે ત્રણ જગ્યાએ ફોન કર્યા પણ સેટિંગ ના થયું. પછી સુલતાનભાઈને ફોન કર્યો, સુરજને ફોન કર્યો, શું કરું એમ.
જો મિત્રો મારા સુલતાનભાઈ ને છોટું આવી ગયા છે.
અરે આટલાથી આટલા મેં લોકેશન મોકલ્યું.
અરે ચો ભૂલા પડ્યા તા ભાઈ,
જોજે હારો હોમ લઈ ગયો.
ઓમ લઈ ગયો તો છોટું જોયું નહીં. ગુડ મોર્નિંગ ભાઈ.
ગુડ મોર્નિંગ, જય માતાજી. જોજો અને સબસ્ક્રાઈબર 1000 કરી નાખે બદલ બધાનો આભાર.
એ છોટું મસ્ત હેરસ્ટાઈલ કરી દો. છોટુની હેરસ્ટાઈલ ગમી હોય તો કોમેન્ટ કરજો.
પણ હેરસ્ટાઈલ કરવાનો મતલબ બહુ કાઠું હતું, તો પેલા વાર રાખ્યા છે, પણ હું ઘેરથી દબાણ હતું તો મેં આવી હેરસ્ટાઈલ કરી દીધી.
આવી
આમાં પ્રોબ્લેમ છે જ ઘેર લોચા જ છે, પણ મારે ફેવિક્વિકથી લગાવીને બીજા ડુપ્લિકેટ વાર લગાવવા પડે.
જો ના ના સરસ લાગે છોટું. તમે મિત્રો કોમેન્ટમાં જણાવજો. જો છોટુની નવી હેરસ્ટાઈલ.
છોટું થોડો કેમેરો નેચો રાખજો.
ના યાર, કલાકાર ગમે તે પણ કલાની કદર કરો.
કલાકાર છે યાર.
મિત્રો જો ચીકુડીનો ઝાડ છે આજુબાજુનો, એના અંદર શૂટિંગ કરીએ છીએ. મિત્રો લારીનો એક સીન લેવાનો હતી, ખેંચીને ખેંચીને છોટુભાઈ ને કમલેશભાઈ બે લઈ જાય.
બોલ નહીં, અત્યારે પેલું સીઝન છે. જાંબુ જાંબુ
તો કુમાર
જાંબુ આવી ગયા, જાંબુ
અરે
જાંબુ લઈ લો જાંબુ.
એ છોટું મજા આવે?
હા હા, મજા જ આવે. અમારા કમલેશભાઈ કેવા ખેંચી લાવી દો, એમને પાસે હું ધક્કો મારી રહ્યો છું.
આ બધા
ઘેરે બેસી ગયા છે.
હા મારજે ધક્કો હેડજે.
હાથ ના કર્યા છોટું ના એ વાગ્યા.
અલે એમાં બ્રેક ના આવે. જો તો મિત્રો અમારા બીજા વિડીયોનું શૂટિંગ ચાલુ થઈ ગયું.
मेरी चल रही है अभी तो।
હવે ઘંટડી હે ને બગાડ. બરાબર. જવા દો બગાડ, જવા દો બગાડ. બરાબર. બસ મારે જો.
મણિયારો આયો ગન્ના હો ગને કોઈ લીધો મણિયારા મારું લાજ્યો માણિયારા હું તો તને.
આવશે આવશે. રેડી, બધા બધા તો બધા પાછળ જ.
શેડુથી જવા દેવાનું છે. ખોટિયા તું ખાસ
રેડી, સ્ટાર્ટ.
લાજા. હા, બીજું ગીત. લીંબુડા ઝૂલે તારા બાગમાં છબીલારા, લીંબુડા ઝૂલે તારા બાગમાં, હેજી મારો બાલિયો ઝૂલે રે લીંબુડા બાગમાં, વાલા મારા લીંબુડા ઝૂલે તારા બાગમાં, હેજી મારો. ઓકાલિયો આ મારી માની જગન ઓકાલિયો ઉભો ના. એ ઓકાલિયો જીયા ગોમ જોતો કોના કોના રાજમો ઓકોને બોલો મારા સૈના રાજમો ઓકોને બોલો ઓકાલિયો જીયા ગોમ જોતો. હા બરાબર.
મારો છે ને ગામમાં ગોડા જેવો લાગે. હા,
એવું છે, હારું હેડો તાન ગાડી જવા દો તાણ આપણે.
અરે આ બધી ગાડીઓ વેચાઈ છે, સારું છે.
બસ બસ, હવે તમે તમારા ધૂનમાં જાઓ કર્યો.
કિલો બે હાલ ઉપર 2 કિલોમીટર ખેંચી.
Ready, start.
અમે તો પણ મારો છોકરો છે.
હા.
અચ્છા,
હા હા, બોલો.
અને હું ઘણો થાય છે અને પાછું હા આ પાછલા 2 કિલોમીટર થી તો બેહીને આવું છે.
હા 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 હા
હવે મારો વારો, હવે તું ધક્કો માર અને હું બેઠો ગાડીને મારવાનો.
હા, હું તમને ધક્કો મારી કે? હા હા
હા, ચાર પાયદા વાળી છે ગાડી.
ઊભી બજારે રે તારો ગાગરા ઘૂમતો જાય, ઊભી બજારે રે તારો ગાગરા ઘૂમતો જાય. આયો હે કાયો.
તો આવ્યો. હા, અચ્છા, આ ઉપર કોઈ રૂપાંતર ખરું?
હા.
અચ્છા, હા,
બાલજીને મારે મને મારે પેલા બાલજી મારે.
તો રેડી, પણ ઉતાવળમાં
હા, તો કરી દે આપણે. રેડી, ઊભા થઈ જજો તમે. સ્ટાર્ટ.
થૈલી ધામરા લાલજી કાને એમની ડોશી રે રડી, થોમલી રે રડી, અલ્યા રડી તો રડી, ઉતાવળમાં ભોય રે પડી ભોય. અલ્યા એ તારી પાછી ન જાય. હા, અમે તો પણ જીત અમારી છે, મારી જો કહું છું ન કર્યો. અચ્છા.
તમે થોડા નીચે જતા રહો. પી લઈ જાઓ. લવ પકડી રાખો.
લોક હેન્ડ બ્રેક મારી
આ પગનો રેડી.
બાબુ થઈ જાય.
એટલા તો પાછા ધક્કો માર.
ગોટો પાછો ધક્કો.
મોકલી બાટકી.
હા, પાટું
લાલજી, પેલું કેરેટ મિલતા એવું કરો.
હા
જે ભોગુના ફોડો,
હા, બસ રેડી. ચાલો છોકરા,
ભોગુના ફોટો જોજો ડોહા.
ડોલા અધ્ધર મારતો થોડું.
Balaji આવી ગયા લારી નીચે લગી.